તો આપણે જો અત્યારે ડેરીએ બેઠા, આમાં દૂધ ભરાઈ ગયું છે. આપણે આ ગાયનું છે ને ઓલું ભેંસનું છે. આટલું થયું બે કિલબા. ત્યાં પચાસ સાઠ લીટર અત્યારે જાય, બાકી સવારે વધારે હોય. કેમ કે ખાવામાં વધારે લઈ લેતા હોય. આ કોમ્પ્યુટર ને આ બેટરી આપણે ચાર્જિંગ મૂકી દીધી, બેટરી નીચે છે. આ ઇન્વર્ટર. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે જો ભેહું છોડી ગયા હતા, એટલે જો રખડે હમણાં પટમાં. આમાં છે ને લીલું ડૂચો થઈ પડ્યો છે, કેમ કે કાપરી જમીન છે ને આમાં વધારે થાય, એટલે કાયમી ભેહું અહીંયા એક ચક્કર મારશે, બીજી ચક્કર છે ને આપણે આમાં મારશે બાબા પેળિયા ખાવા હાટું. એ આમે જો મારો થાંભલા ઉતરી જાય નીચે આમને, આમાં બધે રખડી આવશે છે. આમે જો ઓલો મોટો થાંભલો દેખાય, અહીંયાથી આમને ઘૂમરો ખાય ને આમને અહીંયા સુધી આવશે ને અહીંયાથી પાછા આમને એમ નીકળી જશે. અત્યારે બધી નીવણી જાય છે, ધીરે ધીરે જો બધી જાય. ને આપણો નાગરાજ અહીંયા છે, ચેક કરે ખડેલાને. ને ભૂતળો પણ ભેગો જ છે, જો ઓલી બાઈ ચરે હું છે છે. અત્યારે જો ભેહું આપણે અહીંયા રખડે છે. અને અત્યારે જો આપણે આમાં તડકામાં બહુ ગરમી પડે, કેમ કે બફારો બહુ થઈ જાય. પવન આવે પણ ઉપર જ્યાં સાઈડ ચડીને તો આપણે જો ભેહું ને આપણે આગળ હાંકી નાખીએ, કેમ કે બફારામાં ભાઈ ઊભી ન રહીએ, ગાભ નાખવાનો વધારે ચાન્સ રહીએ એમાં. આમ વધારે વાંધો ન આવે, કેમ કે પાણીનું ખાડા ભર્યા જ છે. થોડું થોડું હોય ને પાણી ભર્યું હોય એટલે પાણી પીતી જાય ને ઊભી હોય, અમુક બેહવાનું કરશે. આમણે હું ઓલી ભાઈ હાંકી નાખે ને તો હું ખાડો ભર્યો ને તો ઘડીક નાહી લઈએ બેહે. આટલા પાણીમાં શું છે કે ગોટડો પીવું હોય પીએ કે, બાકી એમ બેહાય તો નહીં એટલામાં સરખી. આપણી એક આ બે બે ત્રણ ફેરા રિપીટ થઈ ગઈ, આ બે ત્રણ ફેરા રિપીટ થઈ છે. એ શું કારણ છે ને એ કાંઈ ખબર નથી પડતી. મને લાગે છે આ ભેંસ આપણે એને વિયાવાના સમયે જરાક તકલીફ પડી ગઈ હતી એને. પેલું વેતરું હતું, પાડડું આવ્યું, ઊંધું આવ્યું હતું પાડું. અંદર શું છે કે ટાટિયા આવે ને અંદર મોઢું હોય ને આગળની સાઈડ આવી ગયું હતું ને પૂંછડું આવતું હતું બહારનું. બેથી અઢી કલાક સુધી માન માન મહેનત કરી. બાજુમાં ભાઈ એક હતા, એ જાણકારી છે એની, એને બોલાવીને એ પાડાને અંદરથી એને પગ બહાર ખેંચી ને માન માન કાઢી કાઢ્યો હતો. છ વાગ્યાની કંઈક વ્યાવાની તૈયારી હતી, છ વાગે ફટફટું આવી ગયું હતું. પેલો જે મળમૂત્ર કે ને એ આવી ગયું હતું. છે નવ વાગે ખેંચીને કાઢી લીધું હતું માન માન.
એના હિસાબે લગભગ લાગે છે ને એવું લાગે છે. કેમ કે બાકી આપણે અનુભવ તો એટલો નથી, એ ખબર પડી જાય કે આ કેમ કે અમે મેં પણ પહેલી વાર જોયું હતું કે પાડડું ઊંધું આવે. આમાં આટલા વર્ષ થયા કોઈ દી ભેને આવું થયું નહોતું, અને એનું શું કારણ થયું હતું એ કંઈ ખબર ના પડી. હવે હું પાડો હતો, પાડો હતો જરાક બરુકીનો, એટલે આપણે હે ને ભેહું હાકી લે ઓલી બાજુ. આમાં હે ને આ ખાઈ બહુ અત્યારે, આ પાંદડી બહુ મીઠી લાગે બધી, મોટે પહોંચાડે પહોંચાડીને ખાઈ જાય. ચોમાસું આવશે ને એટલે આ અહીંયા છે ને અડધો કટિંગ થઈ જાય, કેમ કે પાંદડો વધારે ખાય. લે ઓલી પણ પાંદડા જ ખાય છે. હાલો જો હવે ભેહું નાખી લીધી ઘરે, કેમ કે અત્યારે ફૂલિયા પાણી પહોંચ્યા છે, અહીંયાથી જાય ઘરે હવે. કેમ કે બધી હવે રખડી આવી ને હવે અહીંયા જાય સીધી ઘરે નીકળી જાય. બંસી આજે આપણે હવાની દેખાણી નથી, લગભગ આ હે ને પાટી વહી ગઈ હે, ઓલા ખૂટિયા ભેગી વટાડ્યા હતા ને ખૂટિયા તો ભેગી ભાગી ગયા હે, એ લગભગ પાછી આવતી રહે. કાં જો ઘરે આવી ગયા હે તો આમ ખબર નથી. ના બધી જો અત્યારે હાકી લે ભેહું ને. હા એને પાણી ચાકો અહીંયા ઢોળ્યો હતો ઉપર, ખાલી કરે વેલ્ડિંગ કરાવવાનું હોય એટલે ભરવું પડે, નકર આગ લાગી જાય એના હિસાબે. બાકી ના કરવાની વસ્તુ હોય ને એ અહીંયા પડી હોય. તો એક બોટલ ઉમાં પડી દેખાય, બીજી અહીંયા અહીંયા ઢાંકણ ઢગલો પડ્યો, એટલે બોટલ અહીંયા ભાંગી નાખી દીધી છે. જેમ તેમ દારૂ પીવે બધે, દારૂના લીટરના આટલા પૈસા દે આવે તો દૂધના આટલા દેવામાં દાખલો પડે બધાનો. સિત્તેર રૂપિયા તો માન સાઠ સિત્તેર સાઠ સિત્તેર રૂપિયા જ આપે. એનું શું કારણ હોય? દારૂના જો કે લીટરના બોટલના કેટલા આપી આવે અહીંયા એને વાંધો ન મળે. ને અહીંયા જો ભેહુંના દૂધના આપણે જ્યાં પાંચ રૂપિયા વધારે કરી દે ભાવ, તો બધા એમ કહે કે તમે ભાવ વધારે વધારે થયા છે. ને ઓલો તમે લીટર પીવા જાઓ તો આ બે લીટર વધારે લઈને પી લ્યો, આમાં નુકસાની છે. કાંઈ નુકસાની હોય તો કયો દૂધમાં, દારૂમાં તો નુકસાની જ છે. બધા એ દારૂ પીયા ભેહું ભેહુંનું ગાયનું દૂધ પીવા જાવ ખબર પડી જાય, કેમ કે આના જેવું એકેય નબળે. આનું દૂધ પીતા હોય એને ખબર હોય, શરીરે ભલે નબળા હોય તો તમે દૂધ પીતા ને મહેનત પીઓ, કમાઈને ખાઓ જો ભેહુંનું ગાયનું દૂધ પીતા જાઓ એટલે તમને ખબર પડી જાય. ને અમારા શરીર જોતા તમને એવું લાગતું હોય આટલી ભેહું છે ને દૂધ શરીર નથી આવ. તમે દૂધ ભેહુંનું દૂધ પીતા હોય તો માણસ એક શરીરમાં હોય ખુદ, એમાં ના હોય ભાઈ. આખો દે ને આમાં મહેનત કરવી પડે ને, દોડપટ હોય. તમે દૂધ વાળા જઈ એ ગાડી બે બેન વધારે ખાઈ ન કે પછી શરીર વધી જાય એટલે પછી કામ ન થાય ને. ને આપણે પહેલાંથી શરીર એવું હોય એટલે કામમાં બધા કામમાં દોડતા જ હોય. આખો દીમાં એક કામ હોય જ નહીં. ઘડીક પછી ભેહું ચક્કર મારવા જાઓ તો તમે ઓછામાં ઓછા સાત આઠ કિલોમીટર માથે લગભગ હાલીને આવતા રહ્યો. ભલે કાંઈ ના હોય, અડધો કિલોમીટર થતું હોય તો સાત આઠ કિલોમીટરનું તમારે લેખી લેવાનું હાલવાનું.
આની વાહન કેટલું હાલવું પડે કે નક્કી ન હોય. બે ઓમણી ભાગી જાય તો કેટલું દોડીને વળી વારવા જવું એવું થાય. ને આમાં હે ને શરીર ઘડીકમાં આપણે પકડી નહીં, દૂધ ભરતા હે ને લગભગ જાડે શરીર પકડી ગયો હોય, જાડા થઈ ગયા હોય. એ બેસી બે બેસી બેસીને હિસાબે, કેમ કે ગાડી બેઠું જવાનું બેઠું આવવું હોય, દૂધ ભરવા જવાનું હોય ને એમાં લગભગ ને શરીર મેં જોયેલા છે, શરીર પકડેલા જ છે. અને આમાં દોડપડ કરતા હોય ને એનું શરીર ઓછું પકડાય. આમાં શરીર પકડાવાનું તો ગાંઠ ઘટી જાય. રાતે અમુકને જોઈએ ઉનાળે બેહું બેઠી બેઠી ખાતી હોય, ચોમાસે છોડો એટલે તમારે પગ દુખવા માંડે, હાલી ના આગો. આપણે ખુદને હાલી શકીએ, અમારે બેહું એવું ન મળે. ચક્કર મારવા ખાલી જતી હોય ને તો એની પાસે શાંતિ થાય, ચક્કર મારવા ના જાય એટલે શાંતિ ન થાય, બધીને હરખું. તો આપણી ગાય છે ને આજ વ્યાહ પછી પેલી ફેરા હિટમાં આવી ગઈ છે. મંગુ જો કે થવા તો નથી દેવાની અત્યારે. મારા ગાયનો ફાયદો શું છે કે ગરમીમાં આવે એટલે તરત તમે ખોટા લઈ જાઓ ને થઈ જશે, એમાં ના નથી, ભવાઈ નહીં જાય. ને તે મારી દીકરી બે બાજે. રાધા રાધા આગળ થાય તો વાહે ઉડવાનું કરે એટલા હિસાબે. જો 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 પાછી વાત આપણે માણસ અહીંયા આગળ ઊભું હોય ને ખબર ન હોય ને તો સીધી ઉડવા જાય. ક્યાં પડો હાલો જો રાધા આપણી ઉડે જ છે, એ પણ ખાલી ઉડે. આ વખતે પણ આપણે વઢિયારનું જ કરાવવું છે વિધાન, પણ હજી હમણાં નહીં, બે મહિના પછી જ. હજી કેમ કે હજી મહિનો જ થયો વિયાણી એની, અને એકલી આને લઈ જાવી વહમી લાગે. ને પાટી ગીર ખૂટે રહ્યા પણ હામટા રહ્યા ને એને પછી હેરાન બહુ કરે. એક હારે સાત આઠ ખૂટ્યા છે. આપણે આ ગાયનો ફાયદો એ કે તમારે જે ખૂટે આવે ને તમને ખબર પડી જાય. આ ભાંભરથી એ કાંઈ નથી. જો મારવાનું કરશે, ઉઠશે, છોડવા જશે તો આપણા ઉપર ઉડે, ખબર નહીં હોય તો. આપણો અનુભવ કરેલો છે. કેમ કે પહેલી વખત જે ખૂટે હતી ને મને ખબર નથી પડતી કંઈ. પેલી ગાય રાખી હતી ત્યાં આપણે મંગુ, હું બે હું ચારીને આવતો તો એ ઊભો હતો ને તો મારે વાહે આવી સીધી ઉડી. પછી ખબર પડી ગઈ કે આ ઉડે માણા ઉપર, ધ્યાન રાખવી પડે. રાધા બે માથે જ ઊભા છે, આના માથે ઉડે, ઓલી આના માથે ઉડે. તો જો બંસી આપણી આવી ગઈ પાછી. હવે આમ પાટી વહી ગઈ હતી, રખડતી હતી, હવે ભેહું દેખી ગઈ એટલે પાછી આવતી રહી. કેમ કે હવે વાછડા આવ્યા હતા ને એટલે એના ભેગી ચડી આવી, ચડી ગઈ હતી પાછી. ચડીને પાછી હું કોઈક વાહે લાકડી લઈને વટાડવા જતો હતો તો એની ભેગી હાલી ગઈ.
આપણો બીજો ખૂટે જ છે આ રાધા છે ને, ખબર પડી જાય ખૂટે હોય ને એટલે ઉડાન કરે. ઉઠશે ઘડીક વાર વળી જોજો હમણાં. આ હમણાં ઘડીક વાર આ ઉઠતી હતી, આને પછી ધીરે પડી ગઈ તો હવે આ ઉડે બાજુનું. જો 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 રાધા, રાધા પણ આપણી ફાઇનલ હવે ગાભણ થઈ ગઈ છે. અઠ્યાવીસ મહિના એમ કે માથે થયા આવા રાધાને આપણી. દસ અગિયાર બે હજાર એકવીસમાં જન્મ છે આપણી રાધાનો.